રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી બજરંગ ગ્રુપ પખાડિયા દ્વારા ભૂલકા ગરબીનો 23મા વર્ષમાં પ્રવેશ થયો છે. આ વર્ષે 1100 જેટલી નાની બાળાઓ નાતજાતના ભેદભાવ વગર ઘૂમી રહી છે ગરબે અને એકી સાથે 1100 ભૂલકાઓને ગરબે રમતા નિહાળવા એક લહાવો છે. આ ગરબીમાં દરેક ધર્મ જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાયો છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રુપ પખાડિયા ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 22 વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે અને ભેટ સોગાત અને લહાણી પણ આપવામાં આવે છે. ધોરાજી ખરાવાડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપ ખાડિયાના પ્રમુખ સીસીભાઈ અંટાણાએ જણાવ્યું કે 22 વર્ષ પહેલા માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રી ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી. પ્રતિવર્ષ 1100 દીકરા દીકરીઓ કોઈપણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે. મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લહાણી આપવામાં આવે છે. ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરીને 1100 ભૂલકાઓને એકી સાથે રમતા નિહાળવા લહાવો હોય છે. પ્રવેશ માટેના પાસ નિઃશુલ્ક આપવામાં આવે છે. કોઈ પ્રકારની ફી લેવામાં આવતી નથી. નવરાત્રીની વ્યવસ્થા માટે સીસીભાઈ અંટાણા દ્વારા સુંદર આયોજન ગોઠવવામાં આવે છે. સાથોસાથ સીસી કેમેરાથી સજ્જ કરવામાં આવે છે.
તમારું નામ અને વિગત?
મારું નામ જાહીરભાઈ જમાભાઈ બેલી, બરાબર. પછી
શું કહેશો, અહીંયા ગરબે રમવા કોણ આવે છે?
અમારી છોકરી આવે છે, બાળકો અમારી, એ બધાને બહુ સારું લાગે છે. હે, બહુ મસ્ત ગરબી રમે છે, બરાબર. બહુ સારામાં સારું થઈ ગયા, કાંઈ વાંધો આવે એમ નથી ગયા.
બાળકોને કેવો આનંદ થાય છે?
બાળકોને બહુ આનંદ સારું થાય છે. હે, આટલા વર્ષ સુધી આવે છે અમારે ત્યાં ગરબી રમવા. અમારે બાળકો બહુ સારામાં સારું લાગે છે, બહુ હાઈ ક્લાસ લાગે છે.
કેવો આનંદ આવે છે?
આનંદ બહુ મજા આવે એમ છે ગરબીમાં.
ગરબીમાં હિન્દુ મુસ્લિમ જેવું બાળકોમાં કાંઈ નથી હોતું.
હા, હિન્દુ મુસ્લિમ જેવું કોઈ બાળકોમાં કંઈ છે નહીં અમારે. હે?
કોમી એકતા છે, શું કહેશો?
હા, બીજું કાંઈ બોલો.
અને બધા બાળકોને સરખી લાણી આપવામાં આવે?
હા, બધી બાળકોને લાણી સરખી દેવામાં આવે છે સારી.
તમારું નામ અને વિગત?
સીસી અંટાળા, ધોરાજી બજરંગ ગ્રુપ ખાડિયા ધોરાજી આયોજિત જય ગલી અંબે ભૂલકા ગરબીના પ્રમુખ તરીકેની સેવા આપું છું. અમારે અહીંયા ભૂલકા ગરબી છેલ્લા 23 વર્ષના, આ વખતે 24મા વર્ષમાં પ્રવેશ કરે છે.
છેલ્લા આ 23ના 24મા વર્ષે પણ 1200 ઉપર ભૂલકાઓ રમે છે, 3 વર્ષથી ઉપર, 10 વર્ષથી નીચેના. અહીંયા વિનામૂલ્યે કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર બાળકોને અહીંયા ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ગરબા લેવા આવે છે. અમારા માટે ગર્વનો એ બાબત છે કે અહીંયા દર વર્ષે મુસ્લિમ બાળાઓ પણ 8થી 10 મા ભગવતીની આરાધના સાથે એમના રહેલી આનંદ અને ઉર્મિઓને અહીંયા વ્યક્ત કરે છે અને ખૂબ જ આનંદ કરે છે.